એક સમયે પોળો ફોરેસ્ટ પ્રવાસીઓથી ધમધમતું હતું અને તેમાં પણ ચોમાસાની ઋતુમાં તો આ જગ્યા સ્વર્ગની અનુભૂતિ કરાવતી હતી. પરંતુ તંત્રની આળસુ વૃત્તિના કારણે પ્રવાસીઓની સંખ્યા હવે ઘટી રહી છે, કારણ કે અહીં જંગલની વચ્ચોવચ્ચ આવેલા પ્રાચીન જૈન મંદિર કે જે પોળો ફોરેસ્ટની સુંદરતામાં ચાર ચાંદ લગાવે છે, તેને ખંભાતી તાળા લાગ્યા છે. બારમી સદીના શ્રેષ્ઠ કળા સ્થાપત્ય ગણાતા આ મંદિરનું સમારકામ ત્રણ વર્ષ અગાઉ પૂર્ણ થઈ ગયું છે. જો કે તેમ છતાં આજ દિન સુધી તેને ફરીથી ખોલવામાં નથી આવ્યા, જેના કારણે પ્રવાસીઓ આ મંદિરની મુલાકાત નથી લઈ શકતા અને પ્રવાસીઓ નારાજ થઈને પાછા જતા રહે છે. માટે હવે અહીં આવનાર પ્રવાસીઓની સંખ્યા સતત ઘટી રહી છે.
જે જૈન મંદિર ખરું એ બંધ હોવાના કારણે પ્રવાસીઓ આવીને પાછા જાય છે, જેથી આજુબાજુના લોકોને જે રોજગારી મળે છે એ મળતી નહીં અને પ્રવાસીઓ નારાજ થઈને પાછા જાય છે. પાણી નથી. હાલની સ્થિતિમાં જોવા જઈએ તો પાણી બિલકુલ નથી અહીં અને પ્રવાસીઓ પાછા જતા રહે છે નિરાશ થઈને.
પ્રવાસીઓ આવતા બંધ થવાને કારણે સ્થાનિક ધંધા રોજગાર પર પણ તેની વ્યાપક અસર થઈ રહી છે. એક તરફ દિન પ્રતિદિન વધતી જતી મોંઘવારી, તો બીજી તરફ રોજિંદી આવક ન મળવાના પગલે હવે સ્થાનિકો પોળો ફોરેસ્ટથી સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે.
અહીંયા પોલો ફોરેસ્ટની અંદર જે પેલા ધંધો ચાલતો હતો, રોજગારી એવી ચાલતી નથી. મંદિર બંધ છે એના લીધે તકલીફ થાય છે અને મંદિર ખુલે તો રોજગાર મળી રહે. રોજીરોટી બિલકુલ ડીમ ચાલે છે અત્યારે, પ્રવાસીઓ ઓછા આવે છે.
કેમ, કયું કારણ છે?
એટલે મંદિર બંધ છે એના કારણે ઓછી પબ્લિક આવે છે. મંદિર ખુલે તો રોજગાર વધી રહે.
સામાન્ય રીતે કોઈપણ સ્થળના વિકાસ માટે સરકારની સાથે વહીવટી તંત્રનો પણ એટલો જ સહયોગ જરૂરી હોય છે, પરંતુ અહીં પોળો ફોરેસ્ટના વિકાસ માટે ગુજરાત સરકારે તો લાખો રૂપિયા ખર્ચી નાખ્યા, પરંતુ સ્થિતિ હજુ નથી સુધરી. આ જૈન મંદિરોના તાળા ક્યારે ખુલશે તેનો કોઈ પાસે જવાબ નથી, કારણ કે sabarkantha જિલ્લામાં પુરાતત્વ વિભાગની ઓફિસ નથી. ત્યારે તો ચોમાસાની શરૂઆતમાં તંત્ર દ્વારા મંદિરને લાગેલા તાળા ખોલવામાં આવે તો પ્રવાસન ઉદ્યોગને ફરી વેગ મળી શકે છે. Sandeep Patel, V T V news, Sabarkantha.